ગુજરાતી ધોરણ 1 અધ્યયન સંપુટ, તેમાં ત્રીજું પ્રકરણ છે અને તેના સંદર્ભમાં આજે આપણે એક વાર્તા માણવાની છે. કીડી અને કબૂતરની વાર્તા તમે સૌએ સાંભળી જ હશે, પરંતુ આ વાર્તાને એક નાનકડી એવી બાળકી પોતાની મૌલિક ભાષામાં કેવી રીતે રજૂ કરે છે તે જોઈએ.
એક ઝાડ હતું ને, હે, નદી કિનારે એક ઝાડ હતું ને, હે, ઈ ઝાડ હેઠે છે ને કીડી બેન રહેતા હતા. હાવ નાના નાના, ને એક ફૂંક મારે ત્યાં તો બૂમ ક્યાં ને ક્યાં ઉડી જાય. ને એ ઝાડની ઉપર કબૂતર ભાઈ રહેતા હતા. તો એક દી એકદમ વરસાદ આવ્યો ને, હે, એકદમ એકદમ એટલે એવો વરસાદ આવ્યો કે આમ જવા દ્યો. એ વરસાદ આવ્યો ને, હે, એમાં કીડીબેન તરવા માંડ્યા. હવે કીડીબેન કેટલા ને વરસાદના છાંટા કેટલા, હે, અને વાત કેટલી. કીડીબેન કેટલા હતા? હાવ ઝીણકા. હવે પાણીમાં મળે નહીં, ક્યાં વહી ગયા હોય, હે? તો છે ને કબૂભાઈ સાંભળી ગયા. કીડીબેન કીધું, "બચાવો, બચાવો." તો કબૂતરભાઈ સંભળાઈ ગયું. તો છે ને એને ઉપરથી આમ ચાંચમાં પાંદડું પકડીને હેઠે નાખ્યું. ઓલા હેઠે નાખ્યું ને, ઓલામાં, ઓલા પાણીમાં નાખ્યું ને હેઠે, હે, તો કીડીબેન એમાં તરી ગયા ને કિનારે આવી ગયા. પછી એમાં એવું થયું કે છે ને શિકારી આવ્યો એક, ઈ શિકારી હતી, એને બધી બહુ ઓલું મારવું ગમે. તો એને છે ને આમ બાણ રાખ્યું, આમ બાણ રાખી ને જેવો કબૂતરને મારવા ગયો ને, એવી કીડી ફટાફટ ચડીને આ ગોઠણે બટકું ભરી લીધું સીધું. તો બાણ આમ ગયું, એનું તીર આમ ગયું ને કબૂભાઈ ઉડતા ઉડતા કે, "thank you."